નોટબંધી તો વર્ષ બે હજાર સોળમાં થઈ ગઈ, પરંતુ જૂની નોટો પકડાવવાનું યથાવત રહ્યું છે. ત્યારે સુરતની ડુમસ પોલીસે ચાર ઈસમો પાસેથી પાંચસોથી એક હજારની જૂની ચલણી ચૌદ હજાર પાંચસો નોટ મળી આવી હતી. હાલ તો પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ભારત સરકાર દ્વારા આઠ નવેમ્બર બે હજાર સોળના રોજ જૂની ચલણી નોટ અંગે નોટબંધી કરવામાં આવી હતી. પાંચસો અને એક હજારની નોટો માર્કેટમાંથી સરકાર દ્વારા પરત લેવામાં આવી હતી. ત્યારે સરકારે દાવો રજૂ કર્યો હતો કે નવ્વાણું ટકા ચલણી નોટો પરત આવી ગઈ છે, પરંતુ અનેક જગ્યાએથી હજુ પણ લાખો રૂપિયાની જૂની ચલણી નોટો મળી આવી છે. ત્યારે સુરતના ડુમસ વિસ્તારમાંથી પોલીસે ચાર ઈસમોને પંચોતેર લાખની જૂની ચલણી નોટો સાથે ઝડપી પાડ્યા છે. આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે ડુમસ પોલીસને બાતમી મળી હતી કે ભીમપોર ગામ ખાતે બાવળ ફળિયામાં રહેતા નરેશ રણછોડભાઈ પટેલના નિવાસ સ્થાને મોટી માત્રામાં જૂની બંધ થયેલી ચલણી નોટો સાથે અમુક વ્યક્તિઓ હાજર છે, જે અંતર્ગત ડુમસ પોલીસે તપાસ હાથ ધરી હતી અને રેડ કરી હાજર ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે નરેશ રણછોડભાઈ પટેલ, વિનીત રજનીકાંત દેસાઈ, મોહમ્મદ સાદિક, મોહમ્મદ સફી શેખ અને મનીષ કુમાર સિંહને ઝડપી પાડ્યા છે. પકડાયેલા ઈસમો પાસેથી પોલીસે જૂની પાંચસોની ચૌદ હજાર નોટ કબજે કરી હતી અને એક હજારની પાંચસો નોટ કબજે કરી છે. આમ પોલીસે ચૌદ હજાર પાંચસોની નોટો કબજે કરી છે. આ નોટોની કિંમત પંચોતેર લાખ રૂપિયા થાય છે. હાલ પોલીસે જૂની ચલણી નોટ કબજે કરી આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ નોટો ક્યાંથી લાવ્યા અને હજુ સુધી આ સંગ્રહિત કરેલી નોટો સરકારમાં જમા શા માટે કરાવવામાં આવી નહોતી તે અંગે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.